જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો, આજની અમારી સ્ટોરી વિડીયોમાં આપનું સ્વાગત છે. તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી નમ્ર વિનંતી છે કે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારી નવી સ્ટોરી વિડીયો તમને મળી શકે. ચાલો તમને આગળ જણાવીએ. બ્રહ્મ મુહૂર્ત એ સમય હોય છે જેમાં ભગવાન ધરતી પર આવે છે અને તે સમયે તમામ ધાર્મિક સ્થળોના પટ ખોલી દે છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠનારી વ્યક્તિ પુષ્ટ, સ્વસ્થ, બળવાન, સુખી અને દીર્ઘાયુ બને છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી સૂર્યોદય, બળ, વિદ્યા, બુદ્ધિ અને સ્વાસ્થ્ય મળે છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું આપણા જીવન માટે બહુ જ લાભદાયી ગણાય છે. તેનાથી આપણું શરીર સ્વસ્થ થાય છે અને દિવસભર સ્ફૂર્તિ બની રહે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે 12થી સવારે 4 વાગ્યા સુધી અસુરી અને ગુપ્ત શક્તિઓનો પ્રભાવ રહે છે. બ્રહ્મ મુહૂર્તમાં અર્થાત 4 વાગ્યા બાદ પૃથ્વી પર ઈશ્વરનો વાસ હોય છે. ધાર્મિક સ્થળો અનુસાર બ્રહ્મ મુહૂર્ત એ સમય હોય છે જ્યારે દેવતા ધરતી પર આવે છે અને સમયે ધાર્મિક સ્થળોના પટ ખોલી દેવાય છે. બ્રહ્મ મુહૂર્તમાં દેવતાઓ નમન કરવામાં આવે છે. તેમને સ્નાન કરાવીને સ્થાપિત કરવાનું વિધાન છે. રિસર્ચને માનીએ તો પ્રાત:કાળ ઉઠવાનું આપણું તન અને મન બંને સ્વસ્થ રહે છે અને શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે. કારણ કે આપણી પ્રાચીન પરંપરાઓમાં સવારે ઉઠવાનો સમય પણ નક્કી કરાયો છે. શું છે બ્રહ્મ મુહૂર્ત? બ્રહ્મ મુહૂર્ત એટલે કે રાતનો અંતિમ પહોર અથવા સૂર્યોદય દોઢ કલાક પહેલાનો સમય. સૂર્યોદયથી 4 ઘડી લગભગ દોઢ કલાક પહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ. આ સમયે ઊંઘી રહેવું શાસ્ત્ર નિષેધ ગણાય છે. બ્રહ્મનો મતલબ પરમ તત્વ અથવા પરમાત્મા. મુહૂર્ત એટલે અનુકૂળ સમય. રાત્રિનો પહોર અર્થાત 4થી 5 વાગ્યાનો સમય બ્રહ્મ મુહૂર્ત કહેવાયો છે. બ્રહ્મ મુહૂર્તનું મહત્વ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું આપણા માટે બહુ જ લાભદાયી છે. તેનાથી આપણું શરીર સ્વસ્થ થાય છે, દિવસભર સ્ફૂર્તિ બની રહે છે. સૂર્યોદય પહેલા ઉઠવાનું સ્વાસ્થ્ય રત્નની પ્રાપ્તિ થાય છે.
તેથી બુદ્ધિમાન લોકો તે સમયે વ્યર્થ જવા દેતા નથી. પ્રાણ જલ્દી ઉઠનારા પુરુષ સ્વસ્થ, બળવાન, સુખી, દયાળુ અને વીર કહેવાય છે. આપણા ઋષિ મુનિઓએ પણ આ મુહૂર્તના મહત્વ વિશે જણાવ્યું છે. તેમના અનુસાર આ સમય નિંદ્રા ત્યાગ માટે સર્વોત્તમ છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠનારને સૂર્યોદય, બળ, વિદ્યા, બુદ્ધિ અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગનારા ચમત્કારિક લાભ. બ્રહ્મ મુહૂર્તમાં તન અને રજોગુણની માત્રા બહુ જ ઓછી હોય છે. આ સમયે સત્વગુણનો પ્રભાવ વધુ છે. તેથી આ કાળમાં ખરાબ માનસિક વિચાર પણ સાત્વિક અને શાંતિ બની જાય છે. આયુર્વેદ અનુસાર આ સમયમાં વહેતો પવન ચંદ્રમાની પ્રાપ્તિ અમૃત કણોથી યુક્ત હોવાને કારણે આપણા સ્વાસ્થ્ય માટે અમૃતતુલ્ય બની જાય છે. વીરવાયુ કહેવાય છે કે આ સમયે ભ્રમણ કરવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે અને શરીરમાં કાંતિયુક્ત બની જાય છે. આપણે પ્રાપ્ત ઊંઘીને ઉઠીએ છીએ તો આ જ અમૃતવાયુ આપણા શરીરને સ્પર્શ કરે છે. તેના સ્પર્શથી આપણા શરીરમાં તેજ, બળ, શક્તિ, સ્ફૂર્તિ અને મેઘાનો સંચાર થાય છે, જેનાથી મન પ્રસન્ન અને શાંત થાય છે. તેનાથી વિપરીત મોડી રાત સુધી જાગવાથી અને મોડી રાત સુધી ઊંઘવાથી આપણને આ લાભકારી વાયુ પ્રાપ્ત થતું નથી, જેનાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચે છે. બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલું સ્નાન સર્વશ્રેષ્ઠ ફળ આપે છે. સ્નાન કરતા સમયે જો બ્રહ્મ પરમાત્માનું ચિંતન કરવામાં આવે તો તેને બ્રહ્મ સ્નાન કહેવાય. દેવી નદીઓનું સ્મરણ કરો તો તે દેવી સ્નાન કહેવાય. એ આવી નવી સ્ટોરી વીડિયો સાથે પછી મળીશું મિત્રો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.